महान स्वामी महाराजी सारी लाख

તમારે <coughs> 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 <coughs>

અનંત હોળી ફોતે બોલલેલા છે આલેક્ષમાં અગર बादल બી ઘર વર્ષાને લાગે તો સૂર્ય પૃથ્વી ત્યાસી મર જાયંગી એ ન્યાય હવે સ્વામીજી આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા વરસવા માટે પધાર્યું ચુક્યા છે ખાસ તો અહીંયા ગણ 33 દિવસ સુ સ્વાસ્થ્ય સાથે રોકાણ કરી આપણે ખૂબ સુંદર લાભ આપ્યો આ સારું સાત તો રાજા દંતો સંતો હરિ ભક્તોને બાપા ખૂબ આનંદ આવ્યો

ખાસ તો અહીં અંદર તેત્રીસ દિવસ દૂર સ્વાસ્થ્ય સાથે રોકાણ કરી આપણને ખૂબ જ સુંદર લાભ આપ્યો પરંપરા એ આ વ્હાઈટ સેન્ટ હોટલ ને આંગણે પધારી છે તો આ સાક્ષાત અક્ષર ભ્રમના અને સાક્ષાત શ્રીજી મહારાજ નાઇટ સેન ને આંગણે વધામણા થયા છે એક હજાર આઠસો ને બાવીસ દિવસ પછી સ્વામી આપ આ હોટેલ ની અંદર પુનઃ એ પધાર્યા છો એક હજાર આઠસો બાવીસ દિવસ પછી સાક્ષાત મહંત સય વધારીશું એ પાંચ ની અંદર જ વિચરણ કરતા પૂજ્ય નિર્દોષ સ્વામી અને પૂજ્ય મધુર ને હું વિનંતી કરું ઠાકોરજીના પ્રસાદી હારથી એ સ્વામી ને એ વધાવે સ્વામી આ બંને સંતો આફ્રિકામાં પૂજ્ય શ્રીજી સ્મરણ સ્વામી ને પૂજ્ય તપોમની સ્વામી નૈરોબી થી ખાસ ઠાકોરજી ના પ્રસાદી હાર લઈ આવ્યા છે આ બંને સંતોએ સ્વામી આપને પ્રિય મહંતજી વ્રત કર્યું છે અને આજે દિવસ શ્રી સ્વામિનારાયણ ભગવાન ની બંને સંતોએ મહંત જે વ્રત કર્યું છે એમાં તપો મુનિ સ્વામી એક મહિનાના લિક્વિડ ઉપવાસ કર્યા અને છેલ્લા પાંચ દિવસ એ નિર્જળા ઉપવાસ કર્યા છે ત્રીજા હાર માં પૂજ્ય આદર્શ મુનિ સ્વામી અને પૂજ્ય યોગી વનંદ સ્વામી તેઓ પદાર્થ છે આદર્શ મુનિ સ્વામી એ પણ સ્વામી મહંતજી વ્રત કર્યું હમણાં થોડા દિવસ પહેલા જ આપની હતી અને પૂજ્ય યોગી મદન સ્વામી એ પાંચ મહિનાના ધારણા પાના કર્યા એમાં ચાર મહિના કાચા ધારણા પાણા અને એક મહિનો પાકા ધારણા પાના એટલે પાંચ મહિનાના ધારણા પાના વ્રત કર્યું છે અને આદર્શ મુનિ સ્વામી એ મહંતજી વ્રત કર્યું છે આવી રીતે તપાસવી સંતોએ સ્વામી બપાને હર તોરાથી વધાર્યા છે સાથે સાથે હું પૂજ્ય ઋષિ નારાયણ સ્મીને પૂજ્ય વિનયમુદિ સ્વામીને પણ વિનંતી કરું કે બીજા સંતોએ પણ ઘણા તપ વ્રત ઉપવાસ કર્યા છે તો એનો પ્રસાદી શરબત છે પ્રસાદી નું કરવા માટે વધારે પૂજ્ય ઋષિ નારાયણ સ્વામી અને પૂજ્ય વિનયમુનિ સ્વામી સ્વામી બીજા સંતો પણ પણ આજના દિવસે ઉપવાસ કર્યો છે જે ઉપવાસ પાર્સોદો એ લોકો પણ પોતાના સ્થાને ઉભા થશે સ્વામી બાપાની એમના ઉપર પડે રુજુ ભગત છે પછી પાછળ પણ છે બીજા ભગીરથ ભગત રુજુ ભગત આ બંને સંતો સ્વામી છેલ્લા એક મહિનાથી ખૂબ અહીંયા મહેનત કરી છે સેવા કરી છે સાથે સાથે પૂજ્ય ત્યાગલો સ્વામી અને આનંદ સારુ સ્વામી પણ એને પણ આપણે હાર તો રાખી વધાવીશું સ્વામી બાપા આ સો સંતો થી પણ વધારે સંતો આપના આ દર્શન અહીંયા કરી રહ્યા છે બીજી વખત ઓગણીસો નવ્વાણું માં પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા હોટલ ની અંદર મોટા સંત સંત સમૂહ સાથે અહીંયા પધરાવણી કરેલી ત્યાર પછી આ અંદર ફરીથી આટલા મોટા સમૂહ સાથે આપના દર્શન અહીંયા થઈ રહ્યા છે એટલે આ વ્હાઈટ હોટલ ધન્ય બની ગઈ છે પૂજ્ય વિશ્વકિર્તિ સ્વામી ને વિનંતી કરું કે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી એમનું હાર પહેરાવીને સન્માન કરે

વીર છે પવન છે પછી પ્રવીણભાઈ છે ઇન્દ્રવર્ધનભાઈ કુમાર ભાઈ બધા હરિભક્તો અહીંયા બેઠા છે સ્વામી બાપા અત્યારે અંદર સ્નાન પણ કરી લીધું પૂજા પણ કરી લીધી અંદર સ્નાન પૂજા કરી અને સ્વામી બાપા અત્યારે ખૂબ ભીડો વેઠીને અહીંયા વધારે છે સાડા છ કલાકની તો એ જર્ની હતી એ ઉપરાંત મંદિરેથી નીકળ્યા અને અહીંયા વધારે એ સમય જુદો હવે આપણે બાપાની વિનંતી કરીએ કે સ્વામી આપને આરામ માટે અહીંયા સીધા લાવ્યા છે તો પૂરતો એ આરામ એ કરજો એવી બધા સંતોની વિનંતી છે હરિભક્તોની વિનંતી છે બાપા મહારાજ પણ આ આ વખતની જે યાત્રા છે એનું નામ ભવનસિંહ મહારાજે આફ્રિકા રંગવું છે એવું રાખ્યું છે એટલે આફ્રિકા રંગવા માટે સ્વામી ખાસ અહિયાં વધાર્યા છે તો આપના રંગે સમગ્ર આફ્રિકા ને બધા જ આપના રંગે રંગાઈ જઈએ એવી કૃપા દ્રષ્ટિ કરજો શ્રી સ્વામીનારાયણ ભદ્વારા જય